રાખ હાલ. Continue continue. ચલો અહીંથી પાછું રિટર્ન. ઓકે મિત્રો, તો મોન્સૂન સેશન, કમોસમી સેશન બરાબર ચાલુ જ છે આપણે ટીએ ના બોયઝનું, બરાબર. ભાઈ બતાવ ભાઈ, ચાલ હાલ શરૂ રાખ, શરૂ રાખ, હાલ હાલ શરૂ રાખ, હાલ શરૂ રાખ, બરાબર. ગ્રાઉન્ડ પલ્લી ગયું તો શું થયું, બરાબર? ગ્રાઉન્ડ ને ગ્રાઉન્ડ બનાવતા આપણને આવડે છે, બરાબર ને? આ બધા ટીએ ના બોયઝ છે. ચાલ આરામથી ચાલ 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 ચાલ. તો જે બી વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આ તો ટીએનું ટોળું છે, બરોબર, કે જેનું આપણે ટાઈમિંગ લેવાના હતા, પણ હવે વરસાદ આવી ગયો કમોસમી સૌરાષ્ટ્રમાં, તો ટાઈમિંગ નથી લઈ શકતા, પણ થોડાક દિવસ પછી આપણે લઈશું જરૂર, બરોબર. પણ આ જે અગ્નિવીરના વિદ્યાર્થીઓ માટે પણ સંદેશો છે મારો કે તમે બી બેસની શરૂઆત થઈ ગઈ છે, હજુ બી સમય છે તમારી પાસે. અને ટીએ વાળા ખાસ 15-10 દિવસના સ્પેશિયલ રેપ્યુટેશન શરૂ થવાના છે, તો વહેલી તકે જેને પણ આવવું હોય આવી જાય વહેલી તકે, બરોબર, હોસ્ટેલની સુવિધા સાથે. બાકી પછી હું બી કાંઈ નહીં કરી શકું, ધ્યાન રાખજો આ વસ્તુ, બરોબર. નવા નવા વિડીયો જોવા માટે ફોલો જરૂરથી કરજો VPDAને. જય હિન્દ. કેટલું થાય?